નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વાવથરાદ જિલ્લાના નવસર્જનને લઈ ધાનેરામાં વિરોધ વચ્ચે વિશાળ જનમેદની સાથે બાઇક રેલી યોજી સમર્થન સામે આવતા રાજકીય ભૂકંપ સર્જાયો. અનેક આગેવાનોએ વાવથરાદ જિલ્લાનું સમર્થન કરી કહ્યું કે અમારો જિલ્લો વાવથરાદ. આમ તો ધાનેરામાં વાવથરાદ જિલ્લાને લઈ આક્રોશ હતો, પણ આજે વિશાળ બાઇક રેલી દ્વારા વાવથરાદ જિલ્લાની માંગ કરાતા ધાનેરા તાલુકાનું રાજકીય ગણિત જ બદલાઈ ગયું. અનેક ગામડાથી લોકો મોટી સંખ્યામાં બાઇક રેલીમાં જોડાતા પ્રબળ સમર્થન વાવથરાદ જિલ્લાને આજે ધાનેરામાં મળ્યું હતું. ભાભરના વેજપુર મુખ્ય કેનાલની ઘટના. ભાભરના વડાણા ગામની સીમમાંથી પસાર થતી મુખ્ય કેનાલમાંથી તરતી લાશ જોવા મળી. વહેલી સવારે ખેડૂતો કેનાલ પાસેથી પસાર થતા કેનાલમાં અજાણ્યા આધેડની તરતી લાશ જોઈ ઘટનાની જાણ વાયુ વેગે પ્રસરતા લોકોના ટોળા ઉમટ્યા. કેનાલ પરનો ગેટ બંધ કરી લાશ બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યા. ભાભર પોલીસને જાણ થતા ઘટના સ્થળે પહોંચી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી. ધાનેરામાં બનાસકાંઠા વિભાજનને લઈ મોટા આંદોલનો થઈ રહ્યા છે. એક તરફ ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં સમાવેશ કરવા માટે હિતરક્ષક સમિતિ દ્વારા અનેક કાર્યક્રમ આપવામાં આવી રહ્યા છે, ત્યારે બીજી તરફ વાવથરાદના સમર્થનમાં બાઇક રેલી નીકાળી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ ધાનેરામાં હિતરક્ષક સમિતિ દ્વારા ધાનેરામાં આવેલા હનુમાન ત્રણ રસ્તા પાસે આવેલ હનુમાન મંદિર ખાતે હિતરક્ષક હવન યજ્ઞ કાર્યક્રમ યોજી હનુમાનજીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજના આધુનિક યુગમાં વાહન વ્યવહાર ખૂબ જ વધી ગયો છે. માણસને માણસ 100થી 500 મીટરના અંતરે જવું હોય તો પણ કોઈકના કોઈક સાધનનો ઉપયોગ કરતા હોય છે અને તેના કારણે કોઈક દિવસ અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે, અકાળે મોતને ભેટતા હોય છે. ત્યારે ભૂતકાળમાં પણ લોકો ક્યાંય પણ જવું હોય તો બળદગાડાનો ઉપયોગ કરતા હતા, કેમ કે તે જમાનામાં વાહનોનો આટલો ઘસારો ન હતો ને તેના કારણે અકસ્માતો નહિવત હતા અને લોકો કુદરતી આયુષ્ય જીવતા હતા. ત્યારે ગતરોજ અકસ્માતોની વણથંભી વણઝાર વચ્ચે ભાભર પોલીસ દ્વારા રાધનપુર ગાય સર્કલ પાસે એક સુંદર આયોજન કરવામાં માર્ગ સલામતી સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. અમીરગઢના કિડોતર ગામની સીમમાં આવેલા અવાવરૂ કૂવામાંથી એક યુવતીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. કિડોતર ગામની યુવતીના મૃતદેહને લઈ યુવતીના પરિવારજનો અને સમાજના આગેવાનો ઘટના સ્થળે પહોંચી યુવતીના મૃતદેહને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડી યુવતીની હત્યા કરવામાં આવી હોવાના આક્ષેપ સાથે આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાની ના કહેતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા.
દાંતા અમીરગઢ વિસ્તારમાં દારૂનું દૂષણ દૂર કરવા સહિત પીએમ આવાસનો સર્વે કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદન. ધારાસભ્ય કાંતિ ખરાડી સહિતના લોકો પહોંચ્યા આવેદનપત્ર પાઠવવા જિલ્લા કલેક્ટર કચેરી. પીએમ આવાસનો સર્વે વહેલી તકે કરાવવા ઉચ્ચારી માંગ. રાજસ્થાનમાંથી ગુજરાતમાં અઢળક દારૂ ઘૂસતો હોવાનો ધારાસભ્ય કાંતિ ખરાડીનો આક્ષેપ. ગાંધીના ગુજરાતમાં અમારે દારૂ પર આવેદનપત્ર આપવાનો વારો આવ્યો છે, શરમજનક બાબત છે કાંતિ ખરાડી. ગામમાં બંધારણ બને પરંતુ બીજા ગામમાં જઈ દારૂ વેચે એ હદ પારનું થઈ ગયું છે, એટલે આવેદનપત્ર પાઠવવું પડ્યું છે કાંતિ ખરાડી. અમૂલ દૂધના ભાવને લઈ એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં અમૂલ દૂધે ભાવમાં 1 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે અમૂલ ગોલ્ડ 1 લીટર પાઉચનો જૂનો ભાવ 66 હતો, જો કે હવે અમૂલે આ ભાવમાં 1 રૂપિયાનો ઘટાડો કરતા હવે અમૂલ ગોલ્ડ 1 લીટર પાઉચનો નવો ભાવ 65 થયો છે. આ સાથે અમૂલ ટી સ્પેશિયલ 1 લીટરનો ભાવ 61 રૂપિયા થયો છે. પંકજ જોશી ગુજરાત રાજ્યના નવા ચીફ સેક્રેટરી બન્યા છે. પંકજ જોશી હાલમાં મુખ્યમંત્રી કાર્યાલયમાં કાર્યરત છે. તેઓ ચીફ સેક્રેટરી પદનો ચાર્જ 31મી જાન્યુઆરીએ સંભાળશે. પંકજ જોશી અગાઉ municipal commissioner, secretary, principal secretary સહિતની પોસ્ટ પર રહી ચૂક્યા છે. હાલના ચીફ સેક્રેટરી રાજકુમાર જાન્યુઆરીના અંતમાં નિવૃત્ત થશે. પંકજ જોશી હાલ એડિશનલ ચીફ સેક્રેટરી પદે કાર્યરત છે. રાજ્યમાં છેલ્લા અઠવાડિયા દરમિયાન ઠંડીમાં થોડી રાહત મળ્યા બાદ આજથી 24 જાન્યુઆરી ફરી ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી પવન ફૂંકાતા ઠંડીના પ્રમાણમાં વધારો થયો છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સવારથી 10થી 15 કિલોમીટરના ઝડપે પવન ફૂંકાતા મિની વાવાઝોડા જેવી સ્થિતિ જોવા મળી હતી. તેજ પવનને કારણે અમદાવાદ સહિતના શહેરોમાં ટુ વ્હીલર પર નીકળેલા લોકો મુશ્કેલીમાં જોવા મળ્યા હતા. ઠંડા પવનની સાથે રાજ્યમાં આજથી ઠંડીનું જોર પણ વધ્યું છે. ગુજરાતમાં વિવિધ સ્થળોએ દવા બનાવવાના ઓથા હેઠળ ડ્રગ્સ બનાવતી ફેક્ટરીઓ ફૂલીફાલી છે, ત્યારે ગુજરાત એટીએસે ડ્રગ્સ વેપલાને નાથવા માટે કમર કસી છે. ખંભાતની એક દવા બનાવતી ફેક્ટરીમાં દરોડો પાડી ડ્રગ્સનું કૌભાંડ પકડી પાડ્યું છે. ફેક્ટરીના માલિક સહિત 5થી 6 લોકોની પૂછપરછ ચાલી રહી છે.